Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના લક્ષ્મીપુરાના ભેસાસુર નગરમાં બે પરિવાર વચ્ચે બબાલ સર્જાતા એક યુવકનું મોત. નહીં જેવી બાબતે બબાલ સર્જાતા પિયુષભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત. લક્ષ્મીપુરા વિસ્તારમાં ભેસાસુર નગરના બે પરિવાર વચ્ચે બબાલ, ખાટકુવાને લઈને બબાલ સર્જાઈ હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
જેને કારણે
ખારકુવા અમારો ટોયલેટનો ખારકુવો છે એ ભરાઈ ગયો છે અને એના કારણે પિયુષ વાત કરવા ગયો.
ટોયલેટ ભરાવાથી ઝઘડા ચાલતા હતા અઠવાડિયાથી.
8-10 દિવસથી બોલાચાલી ચાલતી હતી. એ લોકો ધમકી આપતા હતા બપોરથી કે અમે આજે આને છોડીશું નહીં, મારી નાખીશું. પિયુષ વાત કરવા ગયો તો પ્રેમથી વાત કરવા માટે
એને બૈરી એવું કહે કે મને જેલ થશે ને તો વાંધો નહીં, કે હું જેલમાં જવા તૈયાર છું. તો એને જેલ કરાવો અને એને કડીથી કડી સજા મળે એની બૈરીને ખાસ કરીને, અને પંચાલ પ્રવીણ અને એનો બનેવી, એના બનેવીનું નામ નથી ખબર.
બનેવી.
બેન, કઈ બાબતે ઝઘડો હતો?
ટોયલેટ ભરાતી હતી.